જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે રગડતી દડી ગ્લાસમાં નાખો અને ઇનામ જીતો. તો બળુબા, દરેક માણસને 10 10 ટ્રાય આલવાના છે, બરાબર? અને એક ટ્રાય 100 રૂપિયા કે ઓયથી આમ રગડતી દડી છે ને ગ્લાસમાં નાખવાની છે.
બરોબર.
સમજી ગયા બધા?
સમજી ગયા.
હેડો ભાઈ.
બધા સમજી ગયા. 1000 રૂપિયા ઇનામ કહેવાય યાર, ઓછું ના કહેવાય.
હા હા, જલુબા આવી જાઓ, હેડો.
જલુભાઈ લીધા પેલા.
હા હા,
પતી ગયું, પતી ગયું. દહ દહ દળિયો ફેલ ફેલ.
ના દળી ના આમાં જ કાઢ લેવાની.
ચલો બાડો.
દળીઓમાં ના આમ જ કાઢ લેવાની.
હા, એ તો નિયમ હોય.
હા, દરિયો નામ જ કાઢી લેવાની.
રેડી જલુભા, રેડી.
અમે તો જેટલી નાખો એટલી કાઢી લેજો.
હા,
જઈ
એ ટપ્પો કિશન એની દડી ભેગી કરો.
હા હા હા, જોરદાર.
આપણે
કોઈ એમને કહેવાનો કે સહેજ આ સાઈડ, સહેજ આ સાઈડ એવું ના કહેતા.
એ બરોબર ધન નાખે
શીખવાડતા ના કોઈ ખાલી.
આ હે એક જી.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
હું કઈ ગયો, બેઠો બેઠો હોય. એ ગેડું હાથ ના રાખો, અંદર જાતી પેલી આવી જાય.
ભોય પડવા દો, ભોય પડવા દો. એટલે પણ ના જાય.
ભોય પાડે તો જ લ્યો તમે, આ એટલે કેત ના કરો.
એ હે.
હા, એ ખૂણા પર કોક છે.
હા,
દહે દહી એ નાખવી છે.
એ આઈ ગઈ.
અરે
નજીક જ બહાર નીકળી ગઈ.
પણ આ બાદ નાખો કે
પણ ના, એ કમ્પ્લીટ હે.
આઈ આઈ આઈ.
અરે રે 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 રે,
થોડું થોડું જ રહી જાય.
હે 200 રૂપિયા.
200.
200 તો લઈ જા જલુભા.
આમાં કમાવાની સિસ્ટમ હો, આમાં કમાવાની સિસ્ટમ.
હું લેવાનું યાર, 200 રૂપિયા લઈ ગયા.
એક વધી જ હવે.
હા, નાસી દે એક.
એક વાંચી.
અલ્યા, અરે વાહ ભાઈ વાહ.
300 રૂપિયા.
ખરેખર બળુબા, આગળ આપણે માટલીની ચેલેન્જ બનાવી હતી, ખબર છે કે દળી ટપ્પુ ખવડાવીને ભોંય નાખવાની. એમાં જલુબા નતા જીત્યા, પણ આમાં તો 300 રૂપિયા જીતી ગયા યાર.
વાત સાચી.
હવે
આયા સરવણે.
ઓમાં ટાકોરી છે પાછા.
સરવણ સરવણ આવી જાય. જો શાંતિ શાંતિ, ઉતાવળ નહીં કરવાની.
એ તો નાખશી.
એની રીતે નાખશે.
ઓમરો સાઈડમાં આવતા રહો બધા.
સડકે નાખી યાર. એ ઉભા રહો.
બસ, એટલે એટલે જ જા પાછી હેડ.
જે જે એરિક ના ગણાય. લઈ લો, લઈ લો, લઈ લો.
પતી ગયું. એ ટ્રાય ગયો તમારો.
ભાઈ, એ પટી થઈ.
એ એ એ એ એ એ એ એ એ રાજ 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 રાજ
એ
લઈ લો, લઈ લો, લઈ રો.
યાર.
એ ઠેલવાની હતી.
એ એ
અરે રે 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 રે,
ચી રીતની નાખે હાર્યો, વાહ.
દડી તો કમ્પ્લીટ નાખે છે પણ આવતી નહીં.
વાહ. એટલે આવતે આવતે રહી જાય એમ.
અરે રે,
ના નાખાય યાર. તાકાત કર થોડી.
સ્પીડમાં નાચ યાર થોડી.
બસ હવે જઈ તને લે.
અરે રે, 100 રૂપિયા.
હાય, 100 રૂપિયા.
અરે રે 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 રે,
દીના નેચો આવતો રાહ જોઈ.
જોવું શું હોય બેઠા બેઠા.
ચાલો નીચે ચાલો.
અરે
અરે રે રે,
એ સરવણ, સત નાખી દેવાની પેલા
સતે નહીં નાખતો પણ.
સત્ય ના નાખાય.
આઈ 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 આઈ.
અરે રે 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 રે,
શીખવાડાના પણ કઈ ખરા યાર. તાણે છે બહુ કેવું બળુબા?
ના ના, બરોબર છે.
એ હે.
હે હે, બહુ જીતી છે.
એ અલ્યા હવે જઈ
ના યાર, આગા ઉભા રહો, આગા ઉભા રહો.
ના ના, આગળ ટેબલ કોઈ ના અડે.
ટેબલ પેલું થાય ને એટલે ફેરથી ટ્રાયલ એ બરોબર છે.
એને ખબર એ જ લાઈનમાં જઈ જાય. અરે વાહ.
એના કરતા હાથ લાંબો કરી
વાહ નિશાનો વાહ. અરે રે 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 રે.
કાવડો બાવડો હો ગયા, ઉતાવળા હો ગયા.
હા.
ના, કમ્પ્લીટ યાર, ભાવેશ કમ્પ્લીટ.
બરોબર.
જોરદાર.
લાવજો વાઘ.
જોરદાર કામ છે.
જોરદાર હો ભાઈ, જોરદાર જોરદાર.
હા, આઈ જાય.
જ મહત્વના હતા.
અરે રે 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 રે. ના પણ મહેનત છે હો ભાઈ તમારી. અરે રે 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 રે.
અરે વાહ.
રહી જાય છે.
જઈ જાન લે.
નહીં.
હોય હોય. વાયરો આવે.
નાખો નાખો વાયરો.
વાયરો શું?
વાયરો તો હાલ ગરમીનો આવે સારું કે.
અરે વાહ.
એ દિલીપ, તો કરણના 10 એક આઈ.
એક આઈ ગયો.
એક આઈ.
હાડો હાડો જલ્દી.
બાકી 9 ટ્રાય ફેલ. હવે કોણ આવ્યું?
દિલો દિલો.
દિલીપ આવે છે હો, એની એન્ટ્રી, તારી એન્ટ્રી અલગ લેવ છો.
એન્ટ્રી અલગ લે.
એન્ટ્રી થી લાવ્યો તને.
એમાં એક જ નહીં આવે.
આબરૂ ના કાઢતો, એન્ટ્રી થી લાવ્યો છો, આબરૂ ના કાઢતો.
દહીં ફોકેટ વાળા.
કેચ કરવા કેચ કરવા રહેજો.
શાંતિ, શાંતિ.
રેડી.
કેચ કરવા રહેજો ભાઈ.
ચીજ નાખવાની વખતે.
ના તન ફાવે એમ.
આમ થોડો પાછો ઉભો રહો.
આપણે કરજે છે.
ઠેઠ આગો ના આય. એટલો બધો આગો ના આય.
જોરદાર.
ભાઈ જાવું હોય જતો રહું.
એમ નહીં કે ઠેઠ ઓમે ના આવી જવાને એમ કહું.
અડધા ગુજરાત પહોંચી જા.
તાણે તાર હાથ લાંબા નહીં.
એ 100 રૂપિયા, જોરદાર.
હસકી હસ.
જલબા હોય યાર, દિલ્હી જીત્યો ને.
હા યાર, 50-50 રૂપિયા એમ કે
દિલે દિલે 10 ટ્રાય છે ખરેખર, 10 10 દડીઓ ના આવે.
અરે મોટા
એ રેડ નાસ્તો બી વગર.
આપણે 10 10 ટ્રાય આવી જાય.
આઈ ગઈ, આઈ ગઈ.
નાચ નાચ બી વગર.
જય. હા.
બડુભાઈ એક તો નાખી.
હા, એક નાખી.
હું આવ્યો.
આબરૂ નાખી તમારી.
કોણ આવ્યું?
ચેલેન્જ સારી છે, દરેક માણસ એક જીતે છે, દરેક જીતે છે.
જીતે જીતે, દરેક એક તો જીતશે. દરેક જીતશે.
10 ટ્રાયમાં એક તો જીતે જ છે. દસટી દસટી.
એ
વાહ.
એક કે નહીં આવે.
ના.
ના આવે એક.
જય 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 જય.
એ જોતો તો કોઈ નાખા તો ઓમ જાય ને એવું કરતો હતો ઊભો ઊભો.
એક કે નહીં આવે.
એ સૌ હોન જીત અલગ હોય.
ના હવે કોઈ નહીં, અમે કાલના જીત જીત જ કરો બે ત્રણ દાડેથી.
કશો વાંધો નહીં, આજ નહીં જીતો.
અરે રે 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 રે.
આજ જ્યાં તમે.
ખાલી થોડું થોડું રહી જાય, ઓમ ભમાવો.
એ એ એ.
અરે આઈ દા, આઈ દા, આઈ દા.
ઉભા રહેજે હો.
અરે એક ટ્રાય તો આવશે તો ભૂમતાજી.
જતી રે, જતી રે, જતી રે, જતી રે.
અરે રે રે,
હારી દાદા.
હારી જતા જેવું.
બોય
બધા નિશાના એક જ બાજુ રાખે ને એટલે નિશાનો બદલી નાખવાનો હતો.
કાવતરું થઈ ગયું બરોબર.
કાવતરું થઈ ગયું.
લાવજે કેડા ડીશોમાં.
કોણ આવ્યું ભાવે?
કશો વાંધો નહીં, હું બેઠો હતું, હું બેઠો હજુ, ચિંતા નહીં.
બજી બાકી, વિપુલ બાકી નહીં.
વિપુલ.
ઓવે.
એ ઘરે જો યાર, ઘરે.
ટેબલ જતા રહો. ટેબલ લગી અલગ ચેનલ
કે
હે હે હે.
અબે અબે તારા બધી આવે.
અરે વાહ, એ બધા ઓમરો સાઈડ મોરો.
લે,
બહારથી પકડવાની.
નહીં હટતા આપણે, આપણે નહીં હટતા.
બસ.
ઓમ હેડીને જવા દે કે
આવું લઈ રે, કેચ કર.
પછી એને એમ કે અંદર જતી હતી એટલે
આવી ગઈ.
અરે વાહ,
એક ટ્રાય.
ટક ટક ટક.
કાંઈ ગાડવાની ફટફટમાં પડશે.
કિશન, તાર નંબર આયા? ઉતાવળ ના કરતો.
પણ ઓમ નાચકી આપણું નથી, ઓમ નાચ.
એમ ફાવે એમ નાખવાનું.
હવે આવશે.
મેં નાચી મારા આઈને એક આઈને મારા એક આઈ.
200.
એ 200
બે તો હમાય.
હવે આ ભરાઈ રહ્યો, હવે આ નહીં ભરાય.
એ ભરાઈ રહ્યો ગલાસ હો ભાઈ, ઓર રાખજો.
200 રૂપિયા લઈ ગયો અભિક.
આવશે, અમે આવશે. અભી
આવી જાય, આવી જાય.
200 રૂપિયા લઈ ગયો અભિક. જોરદાર કહેવાય અભિક.
આપણે
કઈ દળી આવી જાય.
હા, કોણ આવ્યો હવે?
રવિવાર નીકળી જાય.
વિપુલ વિપુલ વિપુલ, બે બે બે.
કેટલી આવી અભિક ને દડિયો?
200.
બે ને. હા,
આઈ જો હળો.
વિપુલ આયા. ચાલુ ભાઈ ને.
ભાઈ એકલા હું નાખતો તો ને એવી રીતના ના નાખ. અરે રોજ ચેલેન્જ ના ટાઈમે હોય આવી જાય.
લે અભિક આવતો રાઈડ હવે.
હું નાખતો તો એમ ના નાખ, તારી રીતે નાખ તું તાર જીતી એમ.
રહેવું નહીં દાદુ.
થાક લાગે યાર એક થાક.
અલ્યા યાર,
વિપુલ એક ટ્રાય આવી ગયો. આમ રાખજો ભાઈ, નજીક જ રહેજો જેમ મને.
વાહ, આવી ગયું. ચોકણ આવ્યું? ગલાસ ભરાય તો મેં એની વર રાખવું ભરાય હમણાં.
ના એ કિશન આગળ પણ એને બે જ ભરાય, વાંધો નહીં.
અરે અરે, નહીં ખેતરમાં એ તો કાઢ લે આનંદ.
ના, તઈ આવી જાય.
અરે રે રે રે,
મેં કાઢી નાખી.
ભાઈ, એક ગ્લાસમાં ત્રણ દડા દાહીને પછી
કેમ નસીબ એવા ધારું હારો.
અરે
જ કાઢવામાં આવશે.
આ લીસેટા ભેગું ના નખાય.
હા, દડી છે
નાખવા જ દો, ભરાવા જ દો.
ગલાસમાં એકે નહીં કાઢવામાં આવે.
બે આવશે એટલી ગળા તો હમાય નહીં.
પાર તને કમે નાખવા.
એક નિશાનો કર્યો છે એની. અરે વાહ,
અરે વાહ,
હજુ ત્રીજી હમાય એવું છે મોય.
હવે આટલા નિશાનો.
બદલાઈ ગયા યાર.
અરે રોજ ચેલેન્જ ના ટાઈમે હાજર થઈ જાય હોય.
એ દડી લેવા આયા.
આય આય.
ટોયલમાં આવજે.
અરે 300 લે.
લાવ હળો તારે.
કાનો નંબર આયા ભાવે?
આશા ભાઈ.
આવી જાઓ તમે વળી તાર.
હા,
તમે આવી જાઓ.
હું આવી
ગમે તો
એ એકવા આવ્યો.
એ દળી આવી જાઓ.
બરોબર.
આ શ્રવણ ના કોઈ આટલા જ અટકણી.
પકાળી તો સારું છે.
શ્રવણ.
એ દળી આવી જાઓ.
પેલી મકા બહાર જતી રહે એનો કોઈ વાંધો નહીં.
એ હે હે હે,
આય આય આય.
આય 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 આય.
વાહ વાહ વાહ, શાબાશ.
એ તો એક તો આવા ખાલી, હવે નહીં આવે બધું.
એ દળી આવી જાઓ.
એ હે,
એ દળી આવી, દળી આવી, દળી આવી જાઓ.
તું આરી ટ્રાય.
એ આઈ, એ આઈ.
દુબઈ કે કેચની છૂટવા.
આયા.
હા, હલાઈ રહ્યો.
સતે પડવા માંડી છે હો.
એ હે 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 હે
આય આય આય.
200 રૂપિયા તો હવે આરે પૂર્ણ મને લાગે છે.
200 જીતાડી છે.
હવે નહીં તારા.
અરે
હજી આમાં એક જવા દો.
એમાં ને એમાં જ હું 10 ખાલી કરી રહ્યો હતો. એ ખૂણામાં ને ખૂણામાં તો
અરે યાર,
આ
200 રૂપિયા તો આયા તો.
એ ભૂપતજી આયા, ભૂપતજી ક્યાં છે? ભૂપતજી પાર્ટનર જેવો આવી તો લ્યા.
પ્રાર્થના કરવા આવી જા કે પાર્ટનર નકી.
સપોર્ટ કરવા.
આ ટેબલ કોઈ ના હલાવો.
હવે ના હાલતો.
ટેબલ થી બધા છેટારો.
લેવાડો.
સાફ કરી નાખ્યું.
ચલો 400 પાક્કા.
એ
આઈ ગઈ લે. એટલે ઓન તો ફટફટ આવે દડિયો.
હા હા હા, પેલા ગુણામ નાખી એકાદી આવે.
એ આઈ નાખી, આઈ ગઈ.
કે જબ નસીબ યુ ખોટા તો ક્યા કરેગા લોટા.
આરી આઈ.
હા, એવી રીતે થોડી
4 રૂપિયા રહી જતી રહી.
લીલા ધાર રૂપિયા લઈને જતી રહે.
સ્પીડમાં નાખ તો કેમેરા જોડે જાય.
નહીં ખાવાનું નહીં.
અરે એક તો લઈ જ જાય ટ્રાય હો.
એરી આઈ.
અરે વાહ, કટી ગયું.
આય આય
આયા આગો આગો આયા.
દષ્ટિ,
એ ભાગ પડાય હવે.
આય
આ દડી લે. નહીં હાલે મારી કોઈ.
ઈ આઈ દા યા.
હરખું કરીને બેસી ગયો છે.
એ દષ્ટિ આયા.
ભાઈ હરખું કરવાનું નતું કીધું તને યાર.
લાવજો હટજો. લાવો મેલજો ફટાફટ.
જો વાઘુબા હેડો.
100 રૂપિયા આયા ભાઈ.
વાઘુબા જો.
કોણ આવ્યો હવે?
વાઘુબા પછી હું.
લ્યો
હું ત્રણ ત્રણ એટલે ફટાફટ કાઢી લ્યો.
કિશન હોય ઓ બાચી ખાય.
પગ બાટલે જ નાખો, બહુ આગળ નહીં જવું કહેવાનું.
જીગોભાઈ, કિશન ને તમે ત્રણ જણા બાકી હોય.
એક,
આ ખૂણો મસ્ત.
બે,
આઈ આઈ આઈ.
અરે વાહ, હો આયા.
અરે વાહ.
અરે રે રે,
કોને ગોળ આવે એમ કે.
એ 200.
અરે વાહ.
હા વાઘુબા પેલી ટાર્ગેટ 25.
પેલીમાં એક જાહે હતી.
એ આઈ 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 આઈ
300 રૂપિયા યાર આ તો.
વાહ, દષ્ટિ.
અરે રાજી તો આઈ.
અરે રે રે,
આઈ આઈ આઈ.
એ અરે અરે, ખૂણામ ખૂણામ.
વાઘુબા થોડા.
અકબર રેકોર્ડ.
હજુ આઈ જા પેલા મેચ નાખી.
એ હે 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 એ
લે એ આ અટકળ પંચે જાયા.
બરોબર
એ આ દે આ દે આ દે દે.
પાછી
ના
ના લઈ રે લઈ રે
પાછી.
લઈ હવે લઈ લે.
લઈ રે.
આઈ આઈ. અરે અરે અરે,
અરે રે રે, થોડું રહી ગયું.
ઓમાં જાહે જ દડી.
વાઘવા 500 પૂરા કરો તાણો. આઈ આઈ. અરે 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 અરે,
અરે
લાય લાવ હડો.
400 તો લઈ જાય યાર.
વાહ ભાઈ વાહ, જોરદાર.
હું
400 400.
રેડી.
એ આઈ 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 આઈ.
એ આઈ આઈ પકડ.
એ 100 રૂપિયા.
અરે વાહ,
પહેલી જ દડી આવી ગઈ યાર.
એ બીજી બીજી બીજી.
અરે
આઈ આઈ
પેલા જોડે
એ
એ જોયું જ છે.
પડવા દે કે યાર.
આ
આઈ આઈ.
વેણવાડી.
એ સો વેણતા વેણવા દેજે યાર.
એ તો વેણશે દષ્ટિ.
દસ્તી આઈ આઈ
અલે
લે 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 લે
જોઈએ હાથમાં કેટલી દડી પકડી જોઈએ.
લે લે આઈ
આઈ.
બે.
આ લે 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 પેલી આઈ લે લે
લાવજે પાછો. પેલી દળી આઈ. માર બે આઈ.
આઈ આ.
હવે પટી ગઈ ના.
ઓહો યાર.
એ આય.
બે તો આવી ગઈ.
હા પકડી દડી પકડી.
તું બાજી.
એ આઈ.
વેચવાની નહીં બધા. લાય. ના, પેલી લઈ લે, પેલી પડી.
આ લાસ્ટ વાળા નાખી ગયા.
લઈ લે.
આ રે રે.
ભાવેશ.
આયા કિશન.
ભાવેશ. એ ભાવેશ, એવું દેખાય છે કે તારી એક ટ્રાય નહીં આવે.
વાત સાચી.
એ આ રીતના ના નાખો.
કિશન આવ્યો છે.
એ છૂટી ના નાખો.
દ્રષ્ટિ ઈ આવે ભીરેજી. ઉતાવળ ને હળવે હળવે.
દસ્તી દળી આવે.
દસ્તી આઈ.
આટલા ભીરે.
દળી આઈ.
એટલે ભીરે. એ ભીરે દડી આવે. એ આવો.
સ્ટાર્ટ.
દડી આવે.
આઈ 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 આઈ. એ આઈ આઈ જા દે. જા દે એટલે પેલી સોડી ભય વાળી.
નહીં પણ ભય જાત.
હા. અરે વાહ, વેલ ડન.
એક આ પછી હરખો.
લાય.
દ્રષ્ટિ આઈ. એક આ એવું ના રાખ.
દોરથી ના.
હરખ ના રાખ.
થોડે દોરથી નાખ કિશન.
નિશાનો કર ને કમ્પ્લીટ. આવું કરવા માંડ્યો. ઓમ નાખ, ઓમ. ઉતાળ કરો.
યાટી ગયો, પટી ગયો.
એ યાટી ગયો.
પેલી દાડી ઘેર જાય.
પેલી દળીઓ ઘેર જોઈ લે.
ઓમ કરે ગભરાઈ કેમ જાય છે?
ગભરાઈ ગયો એકદમ હું હે.
લાવો હળો.
આઈ લે લાવો.
ઊભી રે, ઊભી રે, દડી ઘેર લઈને પાછી ઊભી રે.
એક જીતે ને એટલે વળું જાય તરત ગભરાઈ જાય. દરેક ચેલેન્જ.
થઈ જાય, હું જીતી ગયો આ તો. જીત સહન નહીં કરી ગયા તો.
ભાઈ, હવે કોણ આવ્યો?
ભાવેશ, ભાવેશ છેલ્લે.
દસો દસો બાકી હજુ.
હા, રહ્યો ભાઈ, પાસે હતું.
ડીકે બાકી હે.
કિશન છે ને જીત સહન નહીં
હરીફાઈ ભાવેશ ને બાકી છે, પટી ગયું. એ બધા ઓમ રહો. એ છોકરો ઓમ રહો બધા.
ફેર આવો હો.
આગળથી આમ રહેજો ખાલી. એ બંધ થા.
યા. પેલી દળી આઈ.
ગાવું હોય તો ગીત ગા, અવાજ નહીં કરવાનો.
આ તો સ્પીડ બહુ છે, વધો આવે એવો નહીં.
ધીમો તો ખરે.
એ એ જય. લે દોસ્તી. આ ચો કોમેડી વિડિયો છે. આ હા કરી મેલ દેહો.
ગલાસ ગલાસ ના તાર ભાઈ.
તો લાવો.
આય આબરૂ રાખજે.
એક આવજે કે વધારે નહીં.
ભાઈ આય.
કોમેડી તો કોમેડી છે.
બે વધી છે. બે વધી. હવે એક.
આ છેલ્લી મેલો. એ ડીશ લાવજો. લાય.
લ્યો.
એ લે, 10 ટીકડી પડી.
પણ એ તો જોઈ લીધું કે
એ થઈ ગઈ દવા ભાવ જુદી ગણજી.
આમાં નાખું તો ઓય ધાર અને આમાં નાખું તો આટલા ધાર.
ના ના, લાઈન ટુ લાઈન.
કોઈને શીખવામણ ના લે.
ઓમ ઓમ. હા એમ.
હા, તને ફાવે એ કર. તને ફાવે એ કર.
નેનું છોકરું મને નહીં આવડે યાર.
જબ્બર થઈ ગયું.
ના ના, 10 10 ટ્રાય ફેલ જ છે.
એનું થાહે.
ફેલ જ છે.
વચ્ચે
ના, વચ્ચે જ ના લ્યો, વચ્ચે જ ના લ્યો, વચ્ચે જ ના લ્યો.
કાચો વાળો આવ્યો છે.
એક આવશે.
એ એક આઈ, એક આઈ. આબરૂ રાજી.
એ વિપુલ, વિપુલ, વિપુલ.
આવા પાટી ગયું.
આબરૂ રાશી, બીજું કોઈ હા, આ ઇનામ નાખ્યો હારી.
જગ્યા બદલી નાખો ને એટલે આવું થાય પછી. જા ખાતે. જગ્યા બદલી છે.
એ સંધ્યા લાય.
પૈસા જોઈએ આપણો જોઈએ.
તો આમાં લગભગ બધા મેમ્બરો ઇનામ જીત્યા છે, એટલે હવે છૂટા પૈસાને થોડી પ્રોબ્લેમ હતી, એટલે ભેગા પૈસા આલવા પડશે બધાને સેટિંગ કરીને, બરોબર? તો 500 રૂપિયા અભિક, શ્રવણ, દિલીપ ને કિશન, આ ચાર જણાને આપો.
એટલે
એમાં 200 રૂપિયા અભિકના અને બાકીના ત્રણ જણા.
મારા એટલે એમ 300 રૂપિયા હું આલ દે એમ છૂટા કરી.
પછી વિપુલ ને ધલોજી, બરોબર?
છૂટા લઈને જ ફરી હતો.
એમાં ધલાજીના 300 ને વિપુલના 200, 500 આલ્યા યાર, બરોબર? પછી કરણ ને વાઘુબા, મારા 400 ને કરણ ના 100, 500.
500.
બરોબર. હવે જિગ્નેશ ને આપણે બળુબા 500 ઈયના.
500 બળુબાના, 300 જીગાભાઈના
ના, 300જીગાના અને 200 બળુબા.
બળુબાના.
500, બરોબર. હવે છેલ્લે રહ્યા છે ભાવેશ ને ભૂપતજી, બરોબર?
ડીકે કા નામ આવ્યો? ડીકે તો
કને આલી દીધો?
અલે ના હોય, ભૂલી ગયો, માતાજી ના ભૂલી ગયો.
તો મોહન ભૂપતજી બે વધ્યા છે, બરોબર? લો ભૂપતજી.
હા યાર, ફૂમતારજી બે મેડલ વાળા, હું બે મેડલ વાળો.
તમે પત્તું લઈ જાઓ.
પટી ગયું ભાઈ? હા.
આવ આવ.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વાકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan સબસ્ક્રાઇબ કરજો.
બોલજો.
જય માતાજી.